Guys, good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સવાર સવારમાં હું બનાવું છું નાસ્તામાં પનીર પરોઠા. આલુ પરોઠા બોલાઈ જતા.
પનીર પરોઠા છે.
પનીર પરોઠાની ચા. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરો.
તો જે લોકોને પનીર પરોઠા ખાવા હોય એ આવી જાઓ.
જીગરને હમણાંથી બહુ ભાવે છે. રજા આવી નથી, પનીર પરોઠા બનાવ્યા.
હા, હું રાત જોતો, રજા આવે ને રિટર્ન કહું પનીર પરોઠા બનાવો.
દાઢે જોઈતા પનીર પરોઠા.
બધા વ્યુઅર્સ જોઈ લેજો, રીટા કિચનમાં જ છે અત્યારે. અને હમણાં છેલ્લે આપણે એન્ડ કરશું ને ત્યારે કિચનમાં જ હશે, મને એવું લાગે.
ત્યારે
અને મમ્મી અહીંયા બેઠા છે, મોબાઈલમાં સ્ટેટસ જોવે. શું મમ્મી, મજામાં? તો વાંધો નહીં. કેમ છે તબિયત આજ? મમ્મીની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી એટલે દવાખાને લઈ ગયા હતા. બીપીની તકલીફ છે, પણ હવે સારું છે. દવા લઈ લીધી ને?
લઈ લીધી. ચાર ટીવડી લીધી.
તો વાંધો નહીં. છે ચાર, બરોબર, સારું.
ગોળી લીધી દુખાવાની.
એટલે આમ પહેલાં કરતાં સારું લાગે ને?
હા, સારું છે.
છે, સારું લો.
પણ સારું ખાવાની ના પાડી ડોક્ટર.
હા, એમને આ પનીર પરોઠા ને એવું ના પાડે.
તીખું બધું ના પાડી. ખાવું તો છે પણ કેમ ખાવું?
હા, તીખું તળેલું બંધ નહીં.
એ તો અડવાનું જ નહીં.
હા, હશે હવે એ તો કંટ્રોલમાં આવી જાય, પછી થોડું થોડું ચાલુ કરી નાખવાનું.
ના ના, શરીર સાચવવું પડે. ખાવી તો વળી પછી તકલીફ પડે. તડકા બહુ પડે.
શું રીટા કેસ તું બોલ હવે.
કઈ નથી.
આ તો રજાનો દિવસ છે નહીં રવિવાર? એ આ તો મજા મજા આવી છે કે સજા સજા?
કાંઈ મજા નથી. રજા ન આવતી હોય સારું, હું કેમ કહું છું.
હે,
રજા આવે ને
બધા રજાની રાહ જોતા હોય, તું એમ કે રજા ન આવતી હોય સારું.
પણ રજામાં મારે આખો દિવસ કામમાં જ વયો જાય ને સવારે એક તો ઉઠાય નહીં રજા હોય એટલે, અને આખો દિવસ કામમાં વયો જાય. સાંજ ક્યારે પડી જાય ખબર નથી પડતી.
બપોરના વાગી ગયા 12:30 અને કિચનમાં રોલ બદલાણો છે. રિટર્ન જગ્યાએ અત્યારે મમ્મી છે. શું મમ્મી, શું ચાલે?
રોટલી બનાવું, રોટલી બનાવું.
રસોઈ ચાલુ? શું બનાવ્યું?
ગવાર.
બીજું નહીં?
બીજું કાંઈ નહીં.
દાળ ભાત કે કંઈક બનાવવું હતું ને? સારું, મમ્મી ગવારનું શાક બનાવ્યું છે અને રોટલી. સાદું મેનુ છે આજ તો.
અને જો જીગર આ મોબાઈલ ઘુમેડે છે. જીગર, શું કરો?
અને મોબાઈલ ચેક કરતો હતા, સવારનો લીધો નથી ને જો મેસેજ ને બધા આવ્યો ને.
પાણી ખાલી થઈ ગયું ટાંકામાં.
હા, એ તમે કંઈક મથતા હતા ને હમણાં, શું કર્યું?
આજ તો રવિવાર છે ને.
હા.
એટલે પંચાયતે બંધ છે.
નગરપાલિકા.
હા, ટાંકો લખવા જવું પડશે.
હમ.
એટલે આજે રવિવાર છે એટલે શનિ રવિ રજા આવી.
હમ.
એટલે કાલ મેળ પડે.
હમ. તો આપણે પાણી વગર શું કરશું?
એટલે એમ તો ભર્યો છે, વાંધો નહીં આવે, કાલ સુધી તો ચાલશે.
હમ.
કાલ લખાઈ આવશે.
કાલ લખાઈ તો કઈ તરત ને તરત ન આવે ને?
એ તો છે વ્યવસ્થા એમ તો પાણીની તો, પણ જે ઓલો આપણો ટાંકો રહ્યો નીચેનો એ ખાલી થઈ ગયો.
હમ.
બીજો એક બાજુમાં તો ભર્યો છે, અહીંયાથી પાણી ખેંચી લઈશું.
હમ. હમ.
એ કર્યું, ગાડી તડકે પડી હતી, થોડીક સાફ કરી અને આ બાજુ છાંયે પડી ગઈ.
હમ.
બહુ તડકો પડે અહીંયા. થોડાક ઝાડવા મોટા થઈ જાય ને પછી વાંધો નહીં.
તડકો. તો તડકો તો તોય લાગે જ તે, ઝાડવા મોટા થાય તો.
તો ફેર પડે ને એમ. ઓલું 100%માંથી 70% ફેર તો પડે ને.
હમ. હમ.
હમ.
તડકો ક્યારે ન લાગે? એસી ઘરમાં નખાવી ત્યારે તડકો ન લાગે.
હમ.
એસી તો નખાવું નથી.
એસી નખાવું છે પણ પછી એમ થાય ક્યાંક બહાર ગામ આવવા જવાનું થયું હોય ને રોકાવાનું થયું હોય પછી નથી ફાવતું એસી વગર.
હમ. એસી વગર ન રહે કઈ એમ.
એવું થાય. હા, એવું થાય.
હમ.
એટલે એના લીધે થઈને અટકી ગયું.
હમ.
હમ.
તો એ જીગર તો તારે કહે જ છે કે એસી નખાઈ દે, પણ હવે હું ના પાડું છું કે હવે નથી નખાવું એમ.
હમ. હમ. અને આપણે શું ઓલું રાત્રે બહાર હોય ને કુદરતી હવા જે આવે ને એ સારું સ્વાસ્થ્ય માટે. પણ પછી એસી તમે નખાઈ રહ્યો તો ભાઈ અંદર ને અંદર હોવાનું, બહાર તો નીકળવાનું નથી.
હમ. હમ. હમ.
એટલે
સારું.
જોઈએ તો હવે.
હમ.
અત્યારે તો અમારે પાણીનો પ્રશ્ન છે સુરેન્દ્રનગરમાં.
હમ.
પાણી નથી આવતું અમારે, પાણીના ટેન્કર નખાવવા પડે.
એ લખાવી તે બે દી આવે કા?
હા, તમે નગરપાલિકામાં આજ લખાવો તો કાલ આવે અથવા પરમ દિવસ આવે.
હમ.
એટલે તમારે પાણી એક બે દિવસનું ભર્યું હોય ને તારે લખાઈ નાખવું પડે, ત્યારે મેળ પડે.
હમ.
એટલે આવી પરિસ્થિતિ છે અમારી અત્યારે.
પાણી વગર.
હા, પાણી બચાવો, પાણી તમને બચાવશે, જલ હી જીવન હે, એ કહેવત બધી અત્યારે ખબર પડે.
હમ.
હમ. સારું,
જવાનું છે જ કે?
જોઈએ હવે સાંજે, સાંજ પડે પછી તડકો કેવો છે એ ઉપર આધાર.
હમ. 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 તડકો જ બહુ જ છે.
મમ્મી તમે જમી લો છો? જો જમવાનું થઈ ગયું છે તૈયાર અને મમ્મી જમે છે. શું મમ્મી ધરાઈને જમજો. હા હા,
જમવું પડશે ને ઘરે. ઉતાવળ આવે.
તડકોની બહુ છે એટલે ધરાઈને જમી લેવાનું, તબિયત સાચવવાની, બીપી વધઘટ ન થાય. હમ.
આમ તો રહેશે થોડું.
હમ.
બીપીનું તો રહેવાનું.
હમ.
જીગર, શું કરો છો તડકાના?
આ ઓલું આપણે ઓલો સેટ કર્યો ને પાછળ, વરસાદનું પાણી નહોતું આવતું.
હા.
એટલે તેથી સેટ બની ગયો હતો, પણ આપણે વ્યુઅર્સને બતાવ્યું નહોતું. એટલે આમાં કોમેન્ટ આવી હતી કે સેટ કઈ રીતનું બનાવ્યું, કઈ રીતે છે, આ વરસાદનું પાણી અંદર ન આવે એના માટે. એટલે શેડનું શૂટિંગ ઉતારતું હતું ફટાફટ.
ઠીક. આ
વ્યુઅર્સને બતાવી દો, આ રીતનો શેડ હતો. ઓલા પ્રમોદભાઈ આવ્યા હતા ને, ફેબ્રિકેશનનું કામ કરે. એટલે વરસાદનું પાણી જે અંદર આવતું હતું બારી હતી એમના દરવાજે, એના માટે આવી રીતે શેડ બનાવ્યું એટલે વરસાદનું પાણી અંદર ન આવે.
યા એક વ્યુઅર્સની કમેન્ટ આવી હતી કે આ શેડ બની જાય ને પછી અમને બતાવજો, પણ અમે ભૂલી ગયા હતા બતાવવાનું.
હા,
અત્યારે જોઈ લેજો, જો આ શેડ બનાવી નાખ્યો છે, એટલે દરવાજામાં અને બારીમાં પાણી ન આવે વરસાદનું કા.
આવી રીતનું છે. પછી અહીંયા જો રીટા, અહીંયા ગેલેરી પડે છે અને અહીંયા નીચે વોશિંગ મશીન રાખ્યું હતું, એટલે વરસાદનું પાણી આવે ને એટલે પલળતું હતું.
હમ હમ હમ
પછી આ આખું પતરું હતું ને એમાંથી અડધું કાપીને અહીંયા લગાડી દીધું, એટલે બે કામ થઈ ગયું.
હમ હમ
એટલે જે આમ વધતું હતું એ અહીંયા, એટલે વોશિંગ મશીન એ ન પલળે અને હવા ઉદાસે છે, બે કામ અડધામાં લગાવી દીધું.
હમ હમ હમ.
આવી રીતનો પ્લાન કર્યો હતો.
સારું. હજી એક અમારો પ્લાન છે બહાર ઓલું કરવાનો નહીં. જો અહીંયા બહાર તમને બતાવું,
બહાર અને અહીંયા રીટા રૂમ બનાવવાનો ફ્યુચરમાં. આજે ખુલ્લી જગ્યા રહે
અહીંયા ને હા, અહીંયા એક રૂમ બને એટલી જગ્યા છે, એટલે એવો વિચાર છે કે અહીંયા એક રૂમ બનાવવો છે એમ.
પણ એ વિચારીએ આમ, કેમ કે પછી ધાબુ વાપરવા નહીં મળે એવું થાય.
હા, એવું થાય.
એટલે જોઈએ, હજી બહુ પાકું નથી, વિચારીએ.
અને અહીંયા બારે જો, અહીંયા મારી એવી ઈચ્છા હતી કે અહીંયા જે નીચે રહ્યું ને ત્યાં ઓલું ગ્રીન આવે ને, શું એને કહેવાય, ગ્રીન કાર્પેટ, એ નાખવું છે આખામાં નીચે.
કાર્પેટ.
અને આ ફૂલ છોડ ને એવું બધું છે ને, હિંચકો ને એવું બધું, એટલે મેં કીધું એ સારું લાગે. એટલે એ હજી ગ્રીન કાર્પેટ અમને કદાચ અમદાવાદ મળી રહેશે નહીં, એટલે એ એક નાખવાનું છે એવી ઈચ્છા છે.
હમ
અને અહીંયા જો આ ખુલ્લી જગ્યા રહી ને, અહીંયા હજી અમારે એક લોખંડની જાળી નાખી દેવી છે, એટલે આખું પેક થઈ જાય, રૂમ જેવું થઈ જાય એમ.
હમ આ રૂમ જેવું થઈ જાય.
એટલે એવો વિચાર છે, હવે જોઈએ થાય છે કે નહીં એમ. અને અહીંયા
ઓલો ગ્રીન કાર્પેટ રીટા રહ્યો અહીંયા મળે છે, પણ એ ભાવ મને બહુ વધારે લાગ્યા.
વધારે ભાવ છે.
હા,
અને આ જે દિવાલું ખાલી રહી ને અહીંયા મારે ઓલું લગાવવાનું, શું કાગળનું ઓલું નથી આવતું ડિઝાઇનવાળું વોલપેપર, હા એ આ દિવાલે લગાવી દેવું છે, એટલે મસ્ત થઈ જશે અમારે ઉપરનું ઘર કા.
વોલપેપર.
એટલે આમ સારું જ છે.
હજી બીજા પ્લાન્ટ નાખી દેવાના પછી.
ના છે ને બળી ગયા છે કુંડા, નાના પડે છે એટલે મોટા કુંડા લાવીને બીજા નાખવાનો વિચાર કર્યું છે. આ તો જો સાવ બળી ગયું છે.
સામે રીટા મેરેજ હતા હો કાલ રાતે સામે.
હા, જો અહીંયા મેરેજ હતા અને હજી જાન ગઈ ને ત્યાં મંડપ કાઢી લીધો છે. જાનને આવવાની રાહ ન જોઈને લોકોએ મંડપ કાઢી લીધો છે.
નાસ્તા પાણીમાં?
નાસ્તો તો તરબૂચ ખાઈ નીચે જઈને. મારી ઈચ્છા હતી બહાર બર્ગર ખાવાની, પણ તડકો બહુ છે એટલે મેં કીધું હવે નથી ખાવું.
બીજું શું પડ્યું?
કા તરબૂચ પડ્યું છે, સફરજન છે, દ્રાક્ષ, ફ્રૂટ પડ્યું છે ખાલી.
ફ્રૂટ. આમ તો ઉનાળામાં ફ્રૂટ જ સારું વધારે.
મેં ઓલી ચિપ્સ ને એવું બનાવવાનું કીધું, પણ તમે તેલવાળું ખાવાનું ના પાડો છો ને.
ઉનાળામાં બેટા નથી મજા આવતી,
તો તરબૂચ તરબૂચ ખાઈ નીચે જઈને.
બધું શિયાળામાં મજા આવે.
હાલો, તો અહીં જીગરને મમ્મી તરબૂચ ખાવા બેસી ગયા છે. હું ખાઉં છું આમ તો. કેવું તરબૂચ કેવું છે?
તરબૂચ મસ્ત.
હમ
આ રવિન પૂજા આવ્યા હતા, એમને લાવી દઈશું ને, મસ્ત તરબૂચ.
હમ હમ હમ
પેલું લા એ સારું હતું. એ ગળ્યું હતું, મોટું હોય ને તો ગળ્યું.
બે આમાં
બે મિક્સ કર્યું હે.
મસ્ત તરબૂચ. જેમ તરબૂચ મોટું હોય ને એમ સારું, નાનું હોય ને સફેદ વધારે નીકળે, મોડું લાગે.
તો હાલો, તમે બધા પણ તરબૂચ ખાવા.
દ્રાક્ષ સફરજન ને એવું નથી ખાવું?
એવું મારે નથી ખાવું, તમારે લોકોને ખાવું છે તો લેતી આવું.
ખાવું ને દ્રાક્ષ દ્રાક્ષ ખાધી,
સવારે ખાઈ જ થોડું.
દ્રાક્ષ સફરજન ને એવું. આ મમ્મીને ખાવું હોય.
થોડું.
તો અમે લોકો તરબૂચ ખાઈને થઈ ગયા છે ફ્રી. કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો એન્ડ કમેન્ટ કરો. Bye bye.